નમસ્કાર મિત્રો, આજકાલ સદનસીબે ઘરની ભીતરથી જ વિડીયો બનાવવાનો મોકો મળે છે, તો એ સંજોગોનો પૂરો લાભ લઈ અને હું બપોર બાદ પણ એક બે વિડીયો બનાવી જ નાખું છું. સવારે હું મિત્રો આજે ખેતર જતો હતો. રોજ તમને ખબર જ છે, દિનચર્યાના ભાગરૂપે કાં તો કસરત કરવા જાઉં ચાલીને, અથવા તો અત્યારે નિંદામણ કાઢવાનું કાર્ય ચાલે છે કપાસના પાકમાંથી, તો દ્વિચક્રી વાહન ઉપર મારા બાઇક ઉપર હું જતો હતો અને હાઈવે ઉપર એક ચાની કીટલી છે ત્યાં ઊભો રહ્યો અને બે ત્રણ લોકો ત્યાં ગાડી સાઈડમાં પાર્ક કરી અને ચા પીતા હતા. હવે એ લોકો એક એક કોઈની ખબર પૂછવા માટે જતા હતા, કોઈ બીમાર હતું હોસ્પિટલમાં અને હવે સ્વગૃહે પરત ફર્યું હશે. પણ એમની ચર્ચાનો જે ભાવ હતો એમાં એવું હતું કે એમને જવું નહોતું, એક સામાજિક દબાણ, સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, એ દબાણના કારણે એ જતા હતા. મન નહોતું, ભાવ નહોતો, ઔપચારિકતા હતી, મતલબ વિવાદ ન થાય અને કોઈને ખોટું ના લાગે. એટલે મને એવું થયું કે યાર આપણે ભારતીયો કેમ આવા દંભી પાખંડી છીએ? આપણે સતત આખો દિવસ ખૂબ દંભ કરીએ છીએ યાર, આપણે ચહેરા ઉપર મોહરો લઈએ અને સતત જુઠ્ઠું જ જીવીએ છીએ, ખૂબ જુઠ્ઠા છીએ આપણે. ઠીક છે, આખી દુનિયાના લોકો થોડા ઘણા જુઠ્ઠા હોય, પણ આપણે તો આમ સવારથી સાંજ સુધી પડે પડ ક્ષણે ક્ષણ આપણને લોકો માટે ઈર્ષા હોય, દ્વેષ હોય, ધિક્કાર હોય, પણ તોય હસીને વાત કરીએ. આપણે જવું ન હોય તો પણ આપણે શાદીના મંડપ, મતલબ લગ્નના મંડપ નીચે જઈએ, કોઈના સીમંત, ઘણા બધા એવા આપણે આપણી પાસે સમય ન હોય, અનુકૂળતા ન હોય, અંદર ભાવ ન હોય, સંબંધો હવે એવા રહ્યા ન હોય. કેમ કે આજથી સો બસો વર્ષ પહેલાં બધા સંબંધોના માળખા કામ કરતા હતા. આજે સડી ગયેલી સામાજિક વ્યવસ્થાઓ આજે છે, એ વખતે સુગંધિત વ્યવસ્થાઓ હતી, સડી નહોતી ગઈ. સુખમાં દુઃખમાં ઉતાર ચઢાવમાં લોકો સાહેબ તમારી પડખે ઉપર હતા, કાકા કાકી, મામા મામી, માસા માસી, જે કંઈ આ માળખાઓ છે સંબંધોના. પણ આજે તો યાર તમને મને બધાને ખબર છે કે નાણાં વગરનો નાથીઓને નાણે નાથાલાલ, તો ખબર જ છે કે આપણું કોઈ નથી, ભીતરથી આપણે એકલા છીએ એ આપણને સૌને ખબર છે. ભલે દુનિયાનો મેળાવડો તમારી સાથે હોય પણ કોઈ તમારું નથી. હા, તમારી પાસે માતા લક્ષ્મી હોય, સત્તા હોય, બાહુબળ હોય, મતલબ કશું કે એવું હોય કે જેનાથી તમે લોકોને ઉપયોગી બનવાના હોય. ભલે કોઈ બનતું નથી એ અલગ વસ્તુ છે, કોઈ પૈસાવાળો કોઈને કામ નથી આવતો, નીચલા મધ્યમ વર્ગનો નાનો માણસ જ બિચારો લગ્નમાં આવીને તમારા તપેલા ઉઠાવે છે. પણ છતાં એક ટ્રેન્ડ છે, એક ધારો છે, એટલે સમાજ બમાજ કંઈ હોતું નથી, એટલે આવું દંભ પાખંડ ન કરવો. મને તો મારા પિતાજીમાં પણ, મારા પિતાજીને જે કેન્સર છે એના કારણે જે લોકો જ્યારે પણ અહીંયા હોય ઘરે અને મળવા આવે તો એમાં ઠીક છે પાંચ દસ ટકા લોકો જ છે જે પ્રેમ ભાવથી આવે છે, જે ખરેખર અંદરથી ફીલ કરે છે અને એમના ક્ષેમ કુશળ ખબર અંતર પૂછવા આવે છે. બાકી બધા તો મતલબ એક જે ઔપચારિકતા, ફોર્માલિટી, એમ કે ભાઈ કેવું લાગશે, કેવું લાગશે. ઘણા તો રાત્રે બે થોડીક વાર બે મિનિટ આવી જાય એમ કે સમય ના બગડે ને કામનો. એટલે યાર મને નથી ગમતું. તમે કોઈને મળો તો તમને ખરેખર ભાવ હોય તો મળો, નહીં તો ના મળશો. અને આજે બધા રિવાજોના આ બધું અમથું હવે બે હજાર પચીસમાં કંઈ કામ નથી કરતું. એક્સપાયર થઈ ગયેલી દવાની ગોળીઓ આપણે નાખી દઈએ છીએ, એક્સપાયર થઈ ગયેલી વેફરનું પડેકું આમ તારીખ જોઈ નાખી દઈએ છીએ, તો એક્સપાયર થઈ ગયેલી સામાજિક વ્યવસ્થાઓ ક્યારે નાખી દઈશું આપણે, ફગાવી દઈશું? કેમ કે એ કામ નથી કરતી ને, હવે એનું કામ જ નથી. હવે કંઈ કોઈને એકબીજા માટે ભાવ નથી, એકબીજા માટે પ્રેમ નથી. એટલે હવે આપણે આ બધું ન કરવું જોઈએ એવું મને લાગે છે. કેમ કે આ માત્ર નર્યો દંભ જ છે, એના સિવાય બિલકુલ કશું નથી. એટલે દેખાડા માટે બધું થઈ રહ્યું. એ લોકોને જવું નહોતું, પણ એ માત્ર કોકને શું લાગશે એટલે જતા હતા. ત્યાંથી મને વિચાર આવ્યો તો થોડી આ વાત કરી લઈએ. આપ સૌ મને હાઈપ બટન દબાવજો, સ્કોર આપજો, વધુને વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, નવા લોકો સબસ્ક્રાઈબ કરે, ઘંટડી ઓન કરે અને દર શનિવારે રાત્રે લાઈવ આવું છું તો એમાં મને જોઈન કરજો. તો મિત્રો, ઘણા બધા સમાજના ડરના કારણે ઘણું બધું નથી કરતા હોતા કે સમાજ શું કહે છે. ભાઈ, સમાજને તારી પડી જ નથી કીડા મકોડા. સમાજ બહુ ચાલુ લોકોનો બનેલો સમાજ છે અને કોઈ સમાજ નથી હોતો. સમાજ બે લોકોનો જ હોય છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, દલિત એમ નહીં. સમાજ પૈસાવાળાનો અને પૈસા વગરનો, બે લોકોનો સમાજ છે. બે ધર્મ પણ બે છે. આ તો ખોટા લોકો હિન્દુ મુસલમાનને, પૈસાવાળા લોકો, ગરીબ લોકો. મેં જોયું છે પૈસાવાળા મુસલમાનના ત્યાં ભાજપનો પૈસાવાળો નેતા સૌથી પહેલા ઇન્વાઇટ કરવામાં આવે છે અને ભાજપના નેતાના ત્યાં જે હિન્દુત્વના નામે આખી જિંદગી અહીંયા ધજા લઈને ફરતો હોય છે, એ પૈસાવાળા મુસલમાનને પહેલો પોતાના ઘરે લાવીને બેસાડે. પૈસાવાળો બ્રાહ્મણ પૈસાવાળા દલિતને પહેલું ઇન્વિટેશન આપે છે. પૈસાવાળો દલિત પણ એ ભલે વાતો કરતો હોય, પણ એ પણ પૈસાવાળા બ્રાહ્મણને, ક્ષત્રિયને પહેલો લાઈન બેસાડે છે. તો ખેલ અંતે શક્તિનો છે, લક્ષ્મીનો, સત્તાનો, બાહુબળનો. તો સમાજનું દબાણ ના અનુભવશો. તમારી જોડે શક્તિ હશે તો સમાજ તમારો જ છે. તમે ગમે તેટલી નાગઈ કરશો, ગમે તેટલી અવળચંડાઈ કરશો, ધોળા દિવસે દારૂની બોટલ ખોલીને બજાર વચ્ચે બેઠા બેઠા પેગ મારશો ને તો પણ સમાજ તમારી પગચંપી કરશે, જો શક્તિ હશે તો. તો સમાજના દબાણને બહુ ન અનુભવવું જોઈએ. જે પણ સમય છે એ શક્તિ માટે વાપરવો જોઈએ. અને ખાસ તો મેં વિડીયો એટલા માટે બનાવું છું કે તમને આમ તમારા મનમાં ગમતી પ્રવૃત્તિઓ કરો યાર. સમાજનું દબાણ ન અનુભવશો. સમાજ તો શક્તિ નહીં હોય તો આમેય તમારો નથી. એટલે એની પાછળ લોકોના મંડપની નીચે જઈ તપેલા ઉઠાવવા અને પગચંપી કરવી, પેલા સમાજના મેળાવડામાં જઈને ક્લાસ વન ટુ ઓફિસરને સલામ મારવી, કોઈ કામ તમને હું લખીને દઉં કોરા કાગળ ઉપર, તમારા સમાજનો ક્લાસ વન ટુ ઓફિસર તમારું કામ નથી કરવાનું, ભલે તમારો સંબંધી હોય. એ બે ચાર ટકા પૈસાવાળા અને સત્તાવાળા લોકોનું કામ કરશે.
અને એ સંબંધી તમારો હોતો નથી. સમ લોકો જ સમ અનુબંધ, સંબંધની વ્યાખ્યા હતી મિત્રો. આપણે ગમે તેને સંબંધી કહી દઈએ છીએ, ગમે તેને સંબંધી ન કહેવાય. સમાન ભાવે એકબીજા સાથે જોડાયેલા હોય ને. આ તો કોક વળી તમને ગરીબ માને, નાના માને, તમે વળી એને નાનો ને ગરીબ માનો, કોઈ પોતાને મોટો માને, તો એ સંબંધ નથી. તમે એવું કહી શકો કે તમે એને ઓળખો છો અને તમને ઓળખે છે. એટલે ખોટા ખોટા આ બધા નાટકો હું જોઉં છું. અટેન્ડન્સ પ્રેશર કહું છું આને હું, આને અટેન્ડન્સ પ્રેશર સિન્ડ્રોમ કહેવાય, કે લોકોને શું લાગશે એટલે એમને માત્ર રાજી રાખવા માટે થઈને તમે આખો દિવસ અને આખી જિંદગી નાનકડા સાઠ સિત્તેર વર્ષના ક્ષણભંગુર જીવનમાં એવી પ્રવૃત્તિઓ કર્યા કરો છો જે તમારે હકીકતે નથી કરવી. તો અંદર ભાવ હોય, પ્રેમ હોય તો જવું, નહીં તો દબાણવશ ન જશો, કેમ કે જીવન બહુ નાનું છે અને બધે બધાને ખુશ રાખવા જશો તો તમે પોતે ખુશ નહીં રહો. અને ખાસ તો સમાજ સમાજને એના નામે બહુ સમય ઉર્જા ન બગાડવી, કેમ કે સમાજને આ બધું છે ને, તમારા ઘરની રોટલી છે ને ભાઈ, એ તમારા પૈસાથી કમાયેલા ઘઉંથી બને છે. સમાજ હાથીનો પગ ને એ બધું ઠીક છે, એક સમયે હતું, હવે નથી. આજથી સો વર્ષ પહેલાં હતું. આજથી સો વર્ષ પહેલાં હું આ વિડીયો બનાવતો હોત ને મિત્રો, તો હું તમને કહોત કે હા સમાજ, એ વિડીયો અલગ હોત મારો, એ વિડીયો મારો અલગ જ ભાવથી બનોત કે ભાઈ સમાજ કેટલો મહત્વપૂર્ણ, સમાજમાં જ રહેવું જોઈએ, સમાજ માટે તમારું તન મન ધન અને તમારા પ્રાણ ન્યોછાવર કરી દેવા જોઈએ, આવું બધું કહેતું તમને. કારણ કે ત્યારે ખરેખર સુખ દુઃખમાં લોકો સાથે રહેતા, ત્યારે ખરેખર તમે એક મનુષ્ય તરીકે કિંમતી હતા, એક વ્યક્તિત્વ તરીકે તમારી કિંમત હતી. પણ હવે એવું નથી. હવે તો નાણાં વગરનો નાથિયો ને નાણે નાથાલાલ, એટલે યાર ક્લિયર જ છે, ક્લિયર જ છે. મામાના ને ફઈના ને કાકાના ને કાકીના ને મામા માસીના ને, ઠીક છે, મારા ફઈબાના છોકરા જેવા કોઈક લોકો હોય અલગ પ્રકૃતિના, જે આજે બે હજાર પચીસમાં ખરા અર્થમાં સંબંધ નિભાવે. બાકી બહુ માંડ ઝીરો ટકા લોકો જોવા મળે જે ખરેખર તમને પ્રેમ કરે. કોઈ નથી કરતું મિત્રો. તો ખોટું ખોટું સમાજના નાદમાં લાકડીઓ લઈને દોડવું નહીં. સમાજના લોકો આંદોલન કરે ત્યારે ખોટે ખોટું દોડવું નહીં, કેમ કે કશું કોઈ કોઈનું નથી. એ શક્તિ હશે, તમે કામના હશો, તમારી ઉપયોગિતા પેદા કરો, તમે કામના હશો, તમારી ઉપયોગિતા હશે તો સમાજ છે. અને હું તો કહું જ છું, આપણા ઘણા બધા પુસ્તકોમાં લખ્યું છે કે તમે દેવાળિયા થઈ જાઓ, પૈસા ન રહે તો જંગલમાં જતા રહો. કેમ કે એ લોકોને ખબર હતી કે પૈસા વગર સમાજ કઈ રીતે તમારા આત્મબળને ખલાસ કરી નાખશે. પડે પડે જે લોકો તમને ઘરના બધા લોકોને નોતરું આપતા હતા જમવાનું લગ્ન પ્રસંગમાં, છ લોકોને એ એકને કરી નાખશે, જે એકને કહેતા હતા એ બંધ કરી દેશે. એટલે બધું જ આપણા પૂર્વજ બહુ એડવાન્સ હતા, એટલે એમને કીધું કે પૈસા ફરીથી સ્થિતિ સારી ન થાય ત્યાં સુધી જંગલમાં જતો. જંગલ મતલબ લિટરલી જંગલમાં ન જવાનું હોય, પણ એમ કે તું સમાજના મેળાવડામાં ન જઈશ.
તો સમાજ યાર આટલી હદે પ્રેક્ટિકલ છે. તમે મારી વાતોમાં મગજ વાપરો છો કમેન્ટ કરી કરીને, મારી વાતોમાં તમે ભૂલ શોધો છો, આટલી ખુલ્લી નિખાલસ કુલ્લીમાં ગોળ ભાગ્યા વગર નિર્ભીક નીડર બની સત્ય વાત કરું તો પણ તમને એમાં ખોટ દેખાય છે. તો આમાં તમને તમારી જાતમાં ખોટ નથી દેખાતી? કોઈ ભોજ્યો ભાઈ આપણને બોલાવવાનું નથી, કોઈ સમાજને આપણી પડી નથી, શક્તિ છે તો સમાજ આપણો છે. તો શું કામ ત્યાં જઈને તપેલા ઉપાડો છો અને શું કામ તમારી ઉર્જા બગાડો છો? કુટુંબ ને સમાજ ને અમારું કોઈ ભાઈ તારું નથી. પૈસા હશે તો જે દૂર છે એ નજીક આવી જવાના છે. એટલે યાર શક્તિ પેદા કર, કીડા મકોડા ઝીંગુર મરકટ કીડા મકોડા કીટ પતંગિયા, શક્તિ પેદા કર, નહીં તો કોઈ ભોજ્યો ભાઈ પણ તારો નથી. એટલે ખોટી ખોટી આવી વાતો ન કરવી, ગમતું હોય એ જ કરવું, ગમતું હોય એ પ્રવૃત્તિઓમાં સમય વિતાવવો. ભૂરિયાઓ જુઓ, તોડિયાઓ જુઓ, એ કોઈ આવા તમારા જેવા ખોટે ખોટા દબાણ નથી અનુભવતા, ગમતું જ કરે. ન ગમતું હોય જેને જે લાગુ હોય એટલે એમના જીવનમાં કોઈ રહે તો રહે, ના રહે તો પણ ચાલે, પણ એક દબાણવશ કોઈને શું લાગશે એટલે પોતાનું મન મારીને કશું ના કરે. એટલે આ બહુ જરૂરી છે. તો ઠીક છે, આજનો વિડીયો હતો અટેન્ડન્સ પ્રેશર ઉપર કે ભાઈ ઘણી બધી વસ્તુઓ આપણે એવી કરીએ છીએ રિવાજના નામે જે આપણે કરવી નથી, મન નથી, પણ લોકોને ખોટું ન લાગે એટલા માટે કરીએ છીએ, તો એ ન કરવી જોઈએ. ધન્યવાદ.